સતીશભાઈ આવો, મોટર લેતા આવો, આમ મોટર લેતા આવો, ફરવા જઈએ આપણે. એ પાસે તો આટલા દી આવ્યો, તમે આજે આવ્યા જ નહીં. હવે ગાંધીધામ કોર ચાલુ થઈ ગયો. મોરબી કોર ઘણા ધક્કા ખાધા. સતીશભાઈ, સીતારામ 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 સીતારામ. સતીશભાઈ મોરબીથી અમારા વાલા ગાડું ભરીને રામ રામ તમને. સતીશભાઈને ગાડું ભરીને રામ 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 રામ. સતીશભાઈ કેમ છો મિત્રો? લાઈક કરી નાખી, લાઈક કરી નાખી, લાઈક કરી નાખી. એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત, છ વખત લાઈક કરી નાખી. મારા સતીશભાઈ લાઈક કરી નાખી, હાજરી પુરાઈ ગઈ તમારી. હવે કોઈક આવે તો મિત્ર, આપણે તો ખાલી ચાલુ કર્યો, દવાખાને બેઠા હતા સતીશભાઈ, ખાલી કીધું ચાલુ કરી. હા, ગાંધીધામ શું જો દવાખાના, સ્ટર્લિંગ હોસ્પિટલ હે, વાયએમસીએ ગાંધીધામ. અત્યારે ક્યાં ફરો છો? જોઈ લો, સામે દેખાય છે વાયએમસીએ ગાંધીધામ. હમ મને. હા, ગાંધીધામ સ્ટર્લિંગ, હા, સ્ટર્લિંગ હોસ્પિટલ. મોરબીથી પાછ મોરબીથી પાછા આવી ગયા? ના ના, વા મોરબી જ છું.
Morbi Sterling hospital. હમ Morbi Sterling hospital મોટી હોસ્પિટલ છે અહીંયા. દશરથભાઈ લોહડિયા, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. પિન પિન, જય માતાજી. મારા ગાંધીધામ હોસ્પિટલ છે સ્ટર્લિંગ. શું ભાઈ? હમ ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલ, ત્યાંથી આપણે અત્યારે લાઈવ છે. કિડની ડાયાલિસ ની ગાંધીધામ છે, કચ્છ.
આમાં રાખી દીધું. હવે આવી જ વાસ આવશે દીકરા, એટલે તો તને નાખી નાખી દે.
અહીંયા નીકળ્યા એમ પણ નથી. મારી બીજી લાઈક શેર. જય રામદેવ ગોરધનભાઈ આવો. જય રામદેવી, જય રામદેવી મિત્રો, જય રામદેવી. ગાંધીધામ, ગાંધીધામ, મજામાં મજામાં. આવો કેતના કેતન કેતનભાઈ બામણી આવો. જય માતાજી, જય અલખધણી. હા, વાયએમસીએ ગાંધીધામ. દશરથભાઈ સપોર્ટ. ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલ છે આ. હમ ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલ છે. જય માતાજી. આવો નીરુબા, જય માતાજી. બીજી લાઈક શેર. રામ જય રામદેવી, જય રામદેવી. નમસ્તે કેતનભાઈ, જય માતાજી, જય માતાજી. દશરથભાઈ સપોર્ટ. ગાંધીધામ. ખોટા રિટર્ન જોબ્સ માટે સમર્થન છે. હા, દસ. જય માતાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ. જય માતાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ. જય લખધણી, જય લખધણી. હું હોસ્પિટલ છે ગાંધીધામ. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે અહીંયા અનેક લોકો હોસ્પિટલમાં છે. આમાં બહુ મોટા ખર્ચા હોય છે, પણ જે આયુષ્યમાન કાર્ડ હોય છે ને, એમાં તદ્દન લોકોને સારવાર ફ્રી થઈ શકે છે. એટલે દાખલ થાઓ, એના પછી તમને ટ્રીટમેન્ટ થઈને બહુ સરસ થઈ જાવ તો પછી તમને રૂપિયા ઘર પહોંચતા તમને ટિકિટ ભાડું પણ આપે છે.
આ યોજના કોઈ પણને ખબર ન હોય તો આયુષ્યમાન કાર્ડમાં દસ લાખ સુધીનો ખર્ચો થઈ શકે છે. અત્યારે અહીંયા ડાયાલિસ માટે લગભગ ઘણા લોકો, ડાયાલિસ વસ્તુ એવી છે કે તમારી કિડની કામ ન કરતી હોય ને તો એ કિડનીમાં પછી તમને સ્ટોપ થઈ જાય છે, એટલે પછી તમારો લોહી શુદ્ધિકરણ કરવું પડે બબે દિવસ સુધી. બબે દિવસ પછી તમારે લોહી શુદ્ધિકરણ કરવો પડે, એના માટે ડાયાલિસ કરવું પડે. ડાયાલિસ કરવું ફરજિયાત છે. જો બબે દિવસ ડાયાલિસ કરવો પડે, બબે દિવસ ડાયાલિસ ન કરો તો માણસ ફેલ થઈ જાય. અમારા ભાઈ આયા, એ ડાયાલિસ કરાવીને આવ્યા, ડાયાલિસ કરીને આવ્યા ભાઈ. આવો જાગીર. હા, કેટલા કલાક હાલ્યો તમારે?
હે,
કેટલા કલાક હાલ્યો?
કલાક હાલ્યું દસ, અગિયાર, બાર, એક ને બે, ચાર કલાક.
ચાર કલાક.
ચાર કલાક હાલી.
આમાં શું લોહી શુદ્ધિકરણ જ કરતા હશે ને?
પાણી કાઢે.
પાણી કાઢે આપી પાણી ક્યાં?
આપણે કેમ છકડો કે એન્જિન હોય એની અંદર ઓઇલ ને ડીઝલ બે ભેગા થઈ જાય પછી રેસ ફરે, એ ના ધડકન રહે રેસ ફરે, એ ધબકારા બંધ થઈ જાય.
હા, બરોબર છે.
એના કઢાવીએ ને તો શરીર આખું વજનવાળું થાય ને પછી
એટલે આપણે જ્યારે ડાયાલિસ કરાવવા જ્યાં હોય ને ત્યારે વજન કરે ત્યારે પંચાવન કિલો, પછી આપણે ડાયાલિસ થયા પછી ઓછો વજન થઈ જાય,
હા વજન કરે. હા, ઓછું વજન થઈ જાય ને, જે ઓછું વજન થયું ને એટલું તમારું વજન સાચો, અને જેટલું વધારે
હા, પછી પેશાબે બંધ ના આવે.
બધું બંધ.
હા, બહુ મગજમારી વાળો યાર છે.
આ રે ને તમારા સસરા થાય ને, ઉંમર હોય ને તો તે ડૉક્ટર એમને ના પાડશે પાણી બાણી પીવાની, પાણી હાટું તરફશે.
હમ હા,
જો પાણી હાટું તડપે તો જીવ એમાં પાણીમાં જ રહેશે. એટલે ભલે જતા હોય ભલે જતા હોય, હું તો મારી રીતે કહું, પાણી પાવાનું.
સાચી વાત છે. ઉંમર લાયક થઈ ગયા હોય તો પાણી તડપે નહીં મરી.
હા, પાણી પા પાણીથી નોખું ના, ભલે થોડું થોડું પાવો, પાણી દઈ દેવાની.
સાચી વાત છે. તમે કેટલા વર્ષથી આ ડાયાલિસ કરો?
બાર મહિના થયા, આ બીજો મહિનો બીજા મહિના ચાલુ થયો.
તમારે બે કિડની કે એક કિડની?
હે, બે કિડની ફેલ તો જ ડાયાલિસિસ ચાલુ, એક કિડની પર ના હોય.
બે કિડની કે એક કિડની? એક કિડની ઉપર માણસ જીવી શકે એમ?
હું જાઉં છું ને આજે રાતે જાઉં છું અમદાવાદ સિવિલમાં જાઉં નંબર લખવા.
બરોબર.
હાલો,
અમદાવાદ પછી શું કરવાનું?
હે, અમદાવાદ જઈને કિડની બદલાવાની મારે.
અમદાવાદ જઈને
મારી માં દે છે, એક મારી માં કિડની દે આપે છે, તે નંબર લખાઈ આવું, નામ લખાઈ આવું, પછી એક વાર જવાનું થશે, પછી બીજી વાર કદાચ બોલાવશે ત્યારે જવાનું થશે, ત્રીજી વાર
એક કિડની આપે એમાં. સરસ. એટલે માની કિડની આપણને કામ આવી જાય.
કામ આવે. એટલે એમાં એવું છે કે ઘરની કિડની દે ને, ઘરના કોઈ પણ વ્યક્તિ એની કિડની લાંબો ટાઈમ હાલે, બહારથી જે કિડની કોક દે ને, હા, એ લાંબો ટાઈમ ના હાલે, એ પાંચ વર્ષ ત્રણ વર્ષ એ ના હાલે.
સાચી વાત છે. અમુક કિડનીને દાન કરતા હોય છે, ના કરતા હોય. હમ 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 હમ.
એટલે
સરસ. હવે આ તો દુઃખ તો કુદરતના હાથમાં છે યાર. આવી આપણે તો કયા.
કેન્સર હોય ને, કેન્સર કેન્સર સારું, માણસ છેલ્લે બે મહિના કે મહિનો હેરાન થાય મરવા ટાણે.
હા, આ જિંદગી આગી હેરાન.
આમ આ રહ્યો ને એ પાણી હાટું તડફડે મારે. હું પાણી હાટું એવો તડફડે મારું, હું હવે પાણી હોય તમે કોગરો કરીને થૂકો ને તો મારો જીવ બળી જાય.
શું કરે પણ આપણે આ આપણે લખાવીને આવ્યા હોય, બીજું શું કોને કેવું.
કિડની કિડની રહી ને, કિડની વાળી બીમારી બહુ ખરાબ, બહુ ખરાબ. હાલો.
ભલે બાપુ, ચલો. હા સતીશભાઈ, કેમ છો? એ ભાઈ હતા એ કિડની માથે જીવે છે. હા, એટલે આપણે કિડનીવાળા ભાઈથી મુલાકાત કરી અને તમે સાત લાઈવ તમે સાંભળ્યો હશે માણસની કેટલી તકલીફ છે. એટલે કિડની લોહી બીજા દિવસે સર આપણે શુદ્ધિકરણ કરવો પડે. જો શુદ્ધિકરણ ન કરો તો માણસ પતી જાય. એટલે બબે દિવસે તમારે એને ફરજિયાત શુદ્ધિકરણ કરવું પડે. કિડની થઈ જાય લોકઅપ, કિડની ન હોય તો પછી જીવી ન શકાય. તો આ જીવવા માટે કાંઈ આ ડૉક્ટરે ડાયરેક્ટ રસ્તો કર્યો છે. એને બબે દિવસ ને એક દિવસમાં એને અડધો લીટર પાણી જ પીવાનું, અડધો લીટર કાં પોણો લીટર, પોણો લીટરથી વધારે પીવો તો પાછા હેરાન થાય. હા, એટલે અમુક માણસોને લગભગ બિલકુલ પેશાબ બંધ થઈ જાય. પેશાબ બંધ થઈ જાય એટલે બે ત્રણ દિવસ પછી એને લોહી શુદ્ધિકરણ અને એ આ નિકાલ થઈ જશે. હું તમને હમણાં લાઈવ બતાવીશ કેટલા માણસો શુદ્ધિકરણ કરે છે. હમણાં હું પાંચ મિનિટમાં જઈશ, કેટલા માણસો અંદર પડ્યા, અંદર છે દાખલ, એમનો હું હમણાં પાંચ મિનિટમાં જાઉં છું ત્યાં. ડાયરેક્ટ તમે લાઈવ જોઈ જોઈ શકશો કે કિડની તકલીફવાળા માણસોની હાલત કઈ છે. જય ખોડિયારમાં. આવો સુરેશભાઈ ચાવડા, જય માતાજી, જય માતાજી. એટલે હું હવે હમણાં કંઈક જઈ રહ્યો છું, બે ત્રણ મિનિટમાં તમે જોજો. હું ખાલી ખીચામાં મોબાઈલ લઈ તો જવા ના દે, એટલે હું ડાયરેક્ટ ખીચામાં રાખીને મોબાઈલ જોઈશ. તમે જોઈ લેજો ડાયાલિસિસવાળા માણસો કઈ રીતે જીવન જીવતા હોય છે. એને બે બે દિવસે ગમે ત્યાંથી પણ એ ડાયાલિસિસ કરવાના ચાર કલાક લાગે માણસોને. બબે દિવસ ચાર કલાક ટાઈમ આપવો પડે. ભલે ગમે ત્યાંથી દૂર આવતા હો ને તો તમને ડૉક્ટરે કીધું કે એક વાગે પહોંચી આવજો, એટલે એક વાગે પહોંચી જવાનું ને પછી ડાયાલિસિસ કરે એટલે ચાર કલાક હાલે શુદ્ધિકરણ લોહી કરવા માટે. એમાં લોહી સર્ક્યુલેશન થાય, પછી ગોટાળો હોય બીજો અલંગ ટાઈપ નીકળે, એ હું તમને બતાવીશ હમણાં. ભાવનાબેન આવો, જય દ્વારકાધીશ. એટલે હું હમણાં કંઈક જાઉં છું. તમે આ વાય વાયએમસી ગાંધીધામ મોટી સ્ટર્લિંગ હોસ્પિટલ છે અહીંયા, વાયએમસી ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલ છે અહીંયા. જય માતાજી નિરૂપા, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એટલે હું હવે જવાનો જ છું હમણાં બે મિનિટમાં. ને બેની મને ભૂતર સદગુરુ મળ્યા. એટલે દવાખાને હોય ત્યારે જ કે અને બેની મને સૂતર, આ બેની મને અહીંયા કે ડૉક્ટર ભીતર મળ્યા છે મારા વાલા. જય સિયારામ, જય સિયારામ. કहाँ से આયા કहाँ જાએગા વો ये બડા અચંબા અર્જણ સાહેબ. હા, ભાવનાબેન સપોર્ટ. એટલે હું અત્યારે જાઉં છું અંદર હોસ્પિટલ અંદર, તમે જોજો, ચાલુ રાખજો, હું જાઉં છું. ગાડીને કરી લખી લોક, આપણે જાસી અહીંયાથી નીકળાશે નહીં પણ હમ એટલે આપણે જઈ શકશી. આપણે હવે જઈએ છીએ, ગાડીને લોકઅપ કરી નાખશી. ચાલુ રાખજો. એટલે મિત્રો હું અંદર દવાખાનામાં જાઉં છું, તમે ખાલી જોજો. સ્ટર્લિંગ હોસ્પિટલ છે, એટલે આપણે ખિસ્સામાં મોબાઈલ રાખવો પડે. સ્ટર્લિંગ હોસ્પિટલ છે, સ્ટર્લિંગ હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ છે ને, જોઈ શકો છો તમે. જય માતાજી. હરેશભાઈ આવો. આપણે અહીંયાથી કોઈ પણ વસ્તુ છે ને ચાલુ રાખજો, હું જઈશ. સુરેશભાઈ ચાવડા આવો. શ્રી રામ કૃષ્ણ, જય માતાજી હરેશભાઈ. એટલે ડાયરેક્ટ તમને કિડની વાળા સર્ક્યુલેશન બતાવીશ, ચાલુ રાખ.
હા,
તો અનિલભાઈ ને મોકલો.
અનિલભાઈ
હા, બીપી માપી છે.
કેમ? હા, અહીંયા ડૉક્ટરે આવીને કહું, ડૉક્ટરે આવીને કહું.
હે, હા, આ છોકરા છે ને
હા, અનિલભાઈ બેન બોલાવે.
સુગર. ઘરે આવી છે, નહીં આવે છે.
मेरा नाम कैसे प्रोनाउंस करेंगे तेलुगु?
ખબર નથી
ऐसे सेंटेंस अलग हो गए या अलग हो गए ना उधर के सेंटेंस अलग होते हो गए ना कुछ। और को क्या बोलते हो?
हाँ, तो आए लिखावट अलग आएगा। अगर हमारे लैंग्वेज में लिखना हो तो अलग आएगा।
अरे नहीं, बोले क ख ग ज थ ज ज वो कैसे रहता है?
वो अलग है।
और फिर तो प्रोनाउंस कैसे करते हो? कैसे क ख ग
કેમ છો બાપા?
हाँ, उसमें भी ऐसे ही है। हाँ, ऐसे ही।
કેટલા ટાઈમ થયો તમને? કેટલા ટાઈમ ડાયાલિસિસ કરાવો?
પાંચ મહિના, આઠ મહિના.
આઠ મહિના. કિડની કિડની બે
हाँ, लिखावट अलग।
એક એક જ છે.
એક બરોબર.
તમે ક્યાં ગામના?
હા, કટારિયા કટારિયા.
કતડિયા. કતડી કયો અહીંયા તાલુકામાં?
હે, ભચાઉ તાલુકો.
અહીંયા એક ઓથી આવો ઓથી
હમ ગાડી લઈને આવો. આ લોહી શુદ્ધિકરણ થતો હશે ને, લોહી શુદ્ધ કરે, પાણી અલગ કાઢે.
બોલ. હા,
બીજો કાંઈ તકલીફ ન થાય ને? પાણી માપસર પીવાનું.
પાણી નહીં પીવાનું.
એમ ઉનાળામાં શું કરો?
પાણી જેટલું પીધું એટલું ખરાબ.
તકલીફ થાય. પાણી ઓછું જ પીવાનું.
પાણી ઓછું બિલકુલ. ખાધો પૂરતો તમે ગમે એટલું ખાઓ.
તો તમે હાથમાં નળી નાખે એ કરાવી લો ને.
હાથમાં તો સત્તર હજાર રૂપિયા ખર્ચો કર્યો હતો
તો શું થયું? હમ ક્યાં? રાજકોટ ક્યાં?
અને આદિપુરમાં.
માલિક બચાવે.
માલિક બચાવે, માલિક માલિક કરાવે એ, માલિક બચાવે એ.
भैया पंखा करते,
પંખા બંધ કરવાના
पंखा बंद कर।
કર દિયા, હો ગયા પંખા બંધ.
એવું કરું તમે બીજું
એવું કામકાજ છે ડાયાલિસનો. કિડનીવાળા માણસો બહુ હેરાન છે. અલ્લાહ હતા. હા, દોઢ વાગે લઈ ગયા છે એટલે ત્રણ વાગવા આવ્યા, દોઢ કલાક થઈ ગઈ, દસ મિનિટ રહી બાકી. પાંચ વાગે ફ્રી, પાંચ વાગે, પાંચ વાગે થશે.
એક ને પાંચ એટલે લઈ ગયા, એક ને પાંચ એટલે લઈ ગયા.
હે, એક ને વીસ, દોઢ વાગે લાગ્યા. જાઓ જાઓ અંદર, હલે એક વાર જતા હો, પછી હું આવો અંદર એક વાર જતા હો.
આ બાજુ શું છે?
હા, જઈને આટો વાળો નથી રહેવા દેતા એમ કહેવાનું તમારે. એક એક અહીંયા બેહો તો હા કે નથી રહેવા દેતા એમ કહેવાનું. હા મુન્નાભાઈ, જય માતાજી.
ઘણી વાર રહી ગયા.
કોઈ ના ન પાડે, જઈને આવતો રહેવાનો.
ના તો ના પાડે.
પાણી પાણી પીવો, સાહેબને પૂછા કરી લો, જમવાનું દેવાનું, કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે.
કાંઈ ચડાઈ ખાય રે.
હા હો હો હો, ચડેરા બધે ખાયરા. તમે જાઓ ડૉક્ટરને પૂછા કરી લેજો અંદર નસી. હો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. સત ઇન દુનિયા. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. સ્ટેટની દુનિયા, સ્ટેટની દુનિયા, સ્ટેટની દુનિયા.
અને મારા રુદિયામાં ઘણા જય માતાજી, જય માતાજી. ચૂંટણી દુનિયા, ચૂંટણી દુનિયા.